દારૂના જથ્થા સાથે ત્રણ ઇસમોને ઝડપી લેતી બનાસકાંઠા એલસીબી પોલીસ. પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી હકીકતના આધારે નાકાબંધી દરમિયાન મોજે લાખણાસર ગામે સ્કૂલથી થોડેક દૂર વળાંક પાસે રોડ ઉપર મારુતિ સુઝુકી અર્ટિગા ગાડી ચાલક નારાયણ નારાયણલાલ ખેતારામ દેવાસી, જેઓ દૂધણી બાલી પાલી, તથા બાજુમાં બેઠેલ કાળુસિંહ જાલમ જાલમસિંહ ભાટી નેતડા બાવડી જોધપુર, વચ્ચેની સીટમાં બેઠેલા સુરેશકુમાર પ્રભુરામજી દેવાસી, જેઓ પુરાળા સુમેરપુર પાલીવાળાઓને પોતાના કબજાની ગાડીમાં ગુપ્તખાના બનાવી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટ વગરનો ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ બાસઠ, કુલ કિંમત રૂપિયા એક લાખ બે હજાર બસો તથા મોબાઈલ ત્રણ, કુલ કિંમત રૂપિયા પચાસ હજાર, અર્ટિગા ગાડી કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ મળીને કુલ કિંમત રૂપિયા ચાર લાખ બાવન હજાર બસોનો મુદ્દામાલ પકડી પાડી ત્રણેય ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.